ગરદન માટે છે. પ્લસ આમાં બાર મહિનાની ગેરંટી સાથે આવે.
એમ તમે ક્યાં આવો?
આવો, નજીક આવો સાહેબ, હું બરોડા જાઉં.
શું કહો મિત્ર? તો જય માતાજીની.
હે
થોડું
હા, પણ તું
પણ તમે પેલો
નજીક આવો.
હાલા ઉભો તો આ મશીન તો ખાલી આપણે દેખાડવું હતું.
ચેક
જુઓ
એ બધું બતાવી દે.
હા, લે પણ ઉપર લે.
આ ખભા બાજુ કેમ સાહેબ ગરદનની નસ પકડાઈ જાય. પછી ઘરે આપણે મધર ફાધર નો સાહેબ આ પગ દુખતા હોય, પિંડી દુખતી હોય.
મશીન બાકી જોરદાર હે હો. જોઈ લો મિત્રો, આ મશીન તમારે કેળું દુખતી હોય, હાથ પગ દુખતા હોય એના માટેનું છે. એક જ મિનિટ છે, એક જ મિનિટ.
બેસ્ટ ક્વોલિટી.
આ જોઈ લો મિત્ર. તો આ કયા ગામ જવાનું? આગળ જવાના
ના,
રાધનપુર. તો મિત્ર તમારે પણ આવું મશીન જોતું હોય, કેળું દુખતી હોય કે કોઈ બી દુખાવો હોય એના માટેનું હે. જુઓ મજા આવી જાય બાકી હો, થાક બાક ઉતરી જાય.
વાહ, વાઇબ્રેટ કરે ને.
માલિશ કરવાનું
હા, માલિશ કરવાનું હે.
મસાજ મશીન કી
હા, મસાજ મસાજ
આ બે લીધા છે,
બે તો લીધા આપણે કે
મસ્ત હે. અમે બે લઈ લીધા હે.
બે લીધા.
તમારે પણ જો આવું લેવું હોય તો ક્યાં મળશે સાહેબ આપણે
આ નાના હે, એ બે મોટા.
આ તો અત્યારે મળશે, પછી પછી લેવું હોય તો બિગ બજાર કાં તો મને ફોન કરો તો
વિડીયોમાં?
આ તો સ્કીમમાં છે.
મળી જાય.
એટલે તમારો નંબર આપણે સ્ક્રીન ઉપર આપી દઈએ ને એમ મળી જાય એમ.
ઝંઝનાટી થાય, હાથ પગ સુઈ જાય ને બધું.
હા, જોડો.
કોઈને પગની એડી દુખતી હોય, કબજિયાત રહેતી હોય, ડાયાબિટીસની તકલીફ હોય તો પગના તળિયે ફેરવો છે. પાંચ મિનિટ પગના તળિયે, બે મિનિટ સાહેબ, પાંચ મિનિટ પગના તળિયે વાપર્યું છે તો પાંચ કિલોમીટર ચાલે ને રિઝલ્ટ મળતું, રિઝલ્ટ તમને ઘરમાં આલે. ભવિષ્યમાં લકવાની અસર નહીં થાય, હાર્ટની કોઈ બ્લોકેજ નહીં થાય. હવે બે હાથની મુઠ્ઠી ખાલી આમ બંધ કરો ને ખોલો.
તો સરસ મજાનું મશીન હે. સાહેબ કયા ગામથી આવ્યા?
હું બરોડાથી. આમ કરો બે હાથ,
બરોડા.
બરોડા બરોડા.
બંને હાથ થોડી પકડ, આની પકડ, આની પકડો, થોડો હાથ આપો.
બરોડાથી આવ્યા સાહેબ. જો
હા, એને દબાવો જી.
આને દબાવો. આ આમાં
વાહ, મજા આવી જાય હો બાકી.
આને ખાલી મસાજ કરો એટલે
વાહ,
તને ખબર પડશે તરત દબાવવાની
અરે
બાકી મશીન જોરદાર હોમાં દુખાવો થતો હોય ને.
છે બાકી.
જોરદાર હે.
બે તો લીધા.
એને બતા એવું બાજુ દબાવો ભૂલો ભાઈ એ દુખે ને
જો
ગેસ
ખાલી ચેક
સરસ મજાનું મશીન
ગેસ ગેસ
કરો.
છે.
થયો કે શું?
આપણે તેમનો નંબર આપણે એડ્રેસ આપી દઈએ.
એટલે ગેસ થયું હોય પેટમાં કે કેમ દુખે?
તમારે જો આવું મશીન જોતું હોય તો
હમ
વિડીયોના માધ્યમથી તમારે લેવાનું હોય અને ઓર્ડર આપશો એટલે પહોંચી જાય.
આ જો ઓફરમાં હોય એને કહી દે ને
આજે
હાથ લે, હાથ લે.
સોળસો પચાસ, આમ બે હજારમાં આવે.
આમ બે હજારમાં છે પણ આજે ઓફરમાં દેવા આવ્યા છે.
હા, તો એકદમ આરામથી કરો. હા હા, ત્યાં આવશે આવશે, કેમ ટેન્શન લો.
અહીંયા કરશે અહીંયા
જો આ ભાઈ પણ મસાજ કરાવી રહ્યા છે. મજા આવી જાય છે, શરીર એકદમ આમ.
લખવાની અસર હોય તો મટાડી દે બાકી.
ફ્રી થઈ જાય છે.
જો
હા, છે મશીન એમ જો જોરદાર.
જો અમારે ભરતભાઈએ તો બે લઈ લીધા છે.
હમ જો
એ હવે તો
એટલે આ તો કેળું દુખતી હોય, આખો શરીર અકડી ગયું હોય એના માટેનું હોય યાર, મસાજ માટેનું.
મસાજ કરવાનું છે.
જોરદાર છે કે નહીં ભાઈ? છે ને? હા, તો આપણે આ સાહેબનો નંબર આપણે સ્ક્રીન ઉપર આપી દઈશું, જે કોઈને લેવું હોય તે સંપર્ક કરી લે.
શું કિંમત છે?
સોળસો પચાસ અત્યારે
આ બે હજાર નવસો નવ્વાણું છે, અત્યારે
બે હજાર
ઓફર છે,
સોળસો પચાસ ને બાર મહિનાની ગેરંટી સાથે આવશે.
બરોબર?
બાર મહિનાની.
અત્યારે ઓફર છે ઓ ભાઈ, અત્યારે ઓફર છે, પછી બે હજાર.
આ ભાઈને માર તો હાથે પડી ગયો છે થોડો.
ના ના, એ જવા દો અત્યારે.
નહીં છાતી છે નહીં મારો તો
છાતીમાં જ વાગી
પાયામાં
એટલે દુખે તો અંબારી ગયો તો.
આમ ફરી જાઓ, ફરી જાઓ પાછળ, એટલે અસર આગળ આવશે એનો.
બાકી જોરદાર મશીન હો મિત્રો, સોળસો પચાસ. બાકી તમારા
ખાટલાનો ખાટલાનો પાયો વાગ્યો નહીં, કાંઈ પડ્યો જ નહીં. ખાટલે ભટકાઈ પાયો વાગ્યો.
એના માટે મારો નહીં વાય ગયો પાયો.
સરસ મજાનું મશીન છે. સોળસો રૂપિયા કઈ ના કહેવાય યાર, મશીન બાકી જોરદાર છે એના માટે.
તો લાવો સાહેબ, એક લેતો તો મેળો.
બસ બસ લો.
હા, લઈ જાઓ સાહેબ.
મહેશભાઈ તમે લઈ લીધું?
આખું ઠોકતો કરો કાકા.
આમાં એક તમારું છે, બરોબર.
એમાં મને દસ ટકા એકસો પચાસ રૂપિયાનો માલિક છો.
આ અમારે એક મહેશભાઈનું, એક ભરતભાઈનું છે, અને
આમાં જોઈ લો, ચાલુ કર્યું તો તમને ખ્યાલ આવે.
વડોદરા હી આવે એટલે આ તો હવે કને અમે ચેક કરાવ્યું ને નતા જોતા આ તો.
આપણે આપણે પણ એક લઈ લઈશું. અને તમારે જે કોઈને લેવું હોય તો આપણે તેમનો નંબર આપી દઈશું સ્ક્રીન માથે,
હે, બધી નોખી નોખી ક્વોલિટી
આ બધે અલગ અલગ જ થાય.
તમે સંપર્ક કરી શકો છો.
કોઈ હાથ દુખતો હોય, કોઈ આને કરતા કરતા
નહીં, મસાલો વાળો ચાલો. જો
બાર મહિનાની ગેરંટી.
કોઈ પગાડા ધરિયો, આ બધા એમને નોખા નોખા છે.
જોરદાર મશીન છે બાકી હો, સોળસો પચાસ કઈ ના કહેવાય યાર.
ખાલી ઓલા ભીડાઈ દેવાનું એટલે બધે તમારે જ્યાં ગમવું હોય ને એ નોખા નોખા આવે.
હા ભાઈ શેઠ બરોડાથી આવેલા છે.
આ ગરદનનું ને હાથ પગનું ને જે કાંડા ને એવું દુખતું હોય ને એનું.
બરોડા? હે બરોડા.
આ છે ને
બરોડા.
હમ બરોડા જ ને.
બધા મટે તારે.
અલા મટી જાય યાર, કાયમ કાયમ વાપરવાનું.
હા, તો રેગ્યુલર વાપરો તો રિઝલ્ટ મળે સાહેબ. હમ
કાયમ વાપરવું પડે ને,
રોજ રેગ્યુલર
હા
ડેલી વાપરવું,
વાપરવાનું.
હા, કમર માટેનું હતું.
ડેલી વાપરવું પડે.
ને આ
હા લ્યો,
અને આ છે ને
બીજું છે,
એક દઈ દો. ઓલા જાનતી કે સોળસો રૂપિયા દઈ દે, પંદરસો દે છે ને, પંદરસો સાલ છે ને સાહેબ.
આ હાથ પગ ને ગરદન માટે.
અત્યારે ઓફર છે
હે તો મારા કે રૂપિયા નતા તો ભરભરો લઈ દો.
પચાસ તો ઉપર હાલો, પચાસ કમાવા તો.
અત્યારે
આ હાથ દુખતો હોય ને,
હાથનું
જો
ચોટ મોચનો દર્દ હોય, આ ખભા દુખતો હોય, ગરદનની નસ
કોઈ ગરદન અકડી ગયું હોય,
અરે તો તાર એ જ ઉપાધિ છે.
પકડાઈ જાય, પછી આ વડીલોને પગ દુખતા હોય ને,
અને પછી સાલું સાલું રહેશે ને. હા હાલો,
આ લાઈટ ઉપર છે,
લાઈટ ઉપર હે.
ભાઈ પાસે તારે એનો ખાટલો લગતે બોર કરે દોય ને
તમારે કઈ ઓલું તો થવાનું નહીં.
હા
પૂરી દુખિયા
પગ દુખતું હોય ને એમાંય ચાલે.
હા લે લે ઓલા જાનતી કહે છે કે લઈ
ધીરે પર ધીરે કરવાનું.
મસાજ કરવા માટેનું હે મશીન.
જરા ભાઈને પંદરસો રૂપિયા. હેડ હું હાજે તાર
આ
તો તમારે
પૈસા ઘરે
આ આ શેનું હે આરી?
ભાઈઓ મસાજ કરાવવા હોય તો આવું એક મશીન લઈ લો,
એ તમારે દેશી ભાષામાં નહીં કહેતા, શું
મારા ઓલા છોકરા
જોરદાર મશીન છે.
કહો, ચાકો કહો, ખાટકો કહો,
કસરત કરાવી દીધા પાડા.
હે
શું કહો? અહીંયા ખાટકો પડી જાય કે ચાકો, શું કહો?
બસ એમાં જમ જાવ છે ને અત્યારે બંધ કરી ને.
એક નસ પકડાતી હોય ને.
હોય હોય તમારા છોકરાને.
આ અસર અમુક લખવાની હોય ને કમ્પ્લીટ કરી નાખે ને.
આ તો એના ઓલે થઈને દઉં ઓલો લેન તને ફોન.
મારો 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 તો હવે લઈ લીધો.
મારો વાંધો નહીં, પણ તાજો વાગડે તમને વધારે દુખે.
જો મિત્ર, આપણે અમારે આ કનેજવાળા ગોવિંદભાઈએ એક લઈ લીધું છે, જોતા પહેલાં લઈ લીધું છે.
એક લઈ લીધે જોતા પેલા.
જો અત્યારે ઓફર છે એટલે ખાલી પંદરસો આપ્યા છે,
હા, પત્તા તો હજુ કોઈ ફીરે અમે પાંચસો ઓછા લેવા જો આવી ઓફર
આમ આવો સાહેબ,
પછી બે હજારમાં આવે છે, એટલે આજે ઓફરમાં છે.
આ જોઈ લો,
હા, તમને બતાવી દે બધું.
તમે જુઓ બધાય,
એ લખી આલો, મને ખબર ન પડે.
એ બધું લખેલું, તમે પહેલા આમ આવો.
તમે ચેક કરી લો ને, આ તો આપડી.
ગુજરાતીમાં લખ્યો
લો સાહેબ, પેલા પૈસા લઈ લો.
મશીન મશીન આજ આલું કે બીજું આલું?
સારું હોય આલો.
બધું સારું જ છે.
ગરીબ માણસ હું જો તમને કહું, આ ઉશીના પૈસા લઈને આવ્યા.
અમુક સાહેબ મારી વાત સાંભળો, અમુક અમુકને કેવું હે કે
એમને છોકરા ત્રણ ઓલા ટોટા હે ને
મારે
કે બતાવવા વાળું આપો, અમુકને કોઈ નવા આપો, તો
એટલે આપણે ગામના ને
આ બે છોકરા મારે બે થોડોક
બે ઓપ્શન છે.
બસ હવે મેં કીધું ને.
હા, હારી જ રાખો, હારી આજ રાખો, આમ હારી જ રાખો.
તકલીફ વાળા હે, એના હે એને આવો છે નસની તકલીફ હોય
એમને છોકરાને નસની તકલીફ.
એમને બે
આ જો આજે ભરાવાની સિસ્ટમ
એટલે
છોકરાને એ રીત છે,
છે ને, આ જે ભરાવાની સિસ્ટમ છે ને, આ ભરાવાની સિસ્ટમ છે, આમ
હારો દેજો બરોબર. મારા કામ રૂપિયા ના. હા ઓય
આ જોઈ લો ખાલી યાર, એ
દબાવવાનું નહીં, ખેંચવાનું નહીં, આમ ફેરવીને ચડાવવાનું.
બરોબર પતી ગયું.
આ ચડી ગયું, અહીં સુધી લાવશો તોય ફરતું રહેશે, ફિટ નહીં થાય.
હા એ તો બરોબર.
ખેંચશો તો બહાર નહીં આવે, ખેંચો
હા એ તો
ખાલી આમ આમ આમ
ફેરવીને
ના
ખેંચશો તો બહાર નહીં
કાઢવાનું
ના, એ
આવે,
મતલબમાં.
તો તમે શીખવાડો એટલે બહુ થઈ ગયું.
ફેરવીને ફેરવીને કાઢવાનું
આ મારે સડા બને તો સડાવી સડાવી તો હું
ના. એટલે આજુબાજુમાં કોઈને વાપરવા આપો તો કઈ ના હાલવાનું,
હવે ને
કઈ કઈ નાનો નહીં, આટલી કોઈ એને આવા દેવાની બસ.
કેમ કે આપણે
કોઈ ના હારું બે ત્રણ છોકરાને એવું હોય એટલે બે ત્રણ છોકરાને ફેરવવાનું.
બે આ ચાલુ. આ જો બીજું, આ મશીન ચાલુ કર્યું ને, મશીનને આમ દબાણ નહીં આવવાનું,
એને હાથે
તો અત્યારે અમારા
ખાલી આમ
ઓટો દબાણ આલે.
દવાની દુકાનમાં આવી ગયા
પકડીને ફેરવવાનું.
ખાલી ખોલું ખોલું રાખવાનું.
હતા એટલે આપણે એક લઈ લીધું અને બે બીજા લીધા
તમને દબાણ ઓછું લાગે ને તો આ સ્વિચ આગળ
આ
છે. એક
કરશો
ઓલો ઓલો
અમારા
એટલે
ચો કે ઓલા હપકો
કનેજવાળા
દબાણ વધી જશે.
પડે ને હપકો,
ભાઈએ એમને પણ લઈ લીધું છે.
વધ્યું દબાણ, વધ્યું.
એનું છે
તો તમારે પણ લેવું હોય તો આપણે એમનો નંબર આપી દઈએ, સંપર્ક કરી લેવાનો.
આ.
તો જય માતાજીની.
આ હપકો.